મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? તો મિત્રો, આપણે મીશોમાંથી વસ્તુ ઓર્ડર કરેલી છે. તો ઘણા લોકોને પ્રશ્ન હશે કે મીશોમાંથી કોઈ પણ વસ્તુ મંગાવીએ છીએ, સારી આવે છે કે નહીં? તો એ બધા પ્રશ્નો જવાબ હું તમને અત્યારે આપવાનો છું. જો આ તમે બતાવી દીધેલું છે અમે અહીંયા. ઓકે, મીશોમાંથી વસ્તુ મંગાવેલી છે. મિત્રો, હવે આપણે આનું અનબોક્સિંગ કરીએ છીએ. વસ્તુ આ સારી આવે છે કે નહીં મીશોમાંથી, તો આપણે જોઈ લઈએ. તો મિત્રો, જો હવે એક સ્પ્રે મંગાવેલો હતો મીશોમાંથી. અમુક લોકોને એવું હશે કે મીશોમાંથી વસ્તુઓ કેવી મળતી હોય છે. તો આ જો અહીંયા અમે મંગાવેલું છે મીશોમાંથી અને આનું અનબોક્સિંગ કર્યું છે. અને આ છે ચોકલેટ સ્પ્રે, જોઈ લો. હવે ચોકલેટ સ્પ્રેનું પણ આપણે અનબોક્સિંગ કરીએ છીએ. જોઈ લો, આપણે અહીંયા અનબોક્સિંગ કરીએ છીએ આનું. પ્રોડક્ટ કેવી છે, અમને સસ્તી મળી છે કારણ કે ઓફરમાં હતી એટલે. તમે જુઓ, હવે આ છે આપણે સ્પ્રે મંગાવેલો છે. તમે જોઈ લો છો, લખેલ છે ચોકલેટ. હવે આપણે આને હવે ખોલીએ, અનબોક્સિંગ કરીએ, પ્રોડક્ટ કેવી આવે છે, શું છે તેની અંદર જોઈ લો. ઓકે, તો મિત્રો, અમે જેવું મંગાવ્યું હતું, જેવું ફોટામાં હતું એ જ સેમ છે એની એ જ. એને જો તમે, સરસ મજાનું સ્પ્રે છે અને આની અંદર તમને એક પ્રોડક્ટ thanks for purchase એક કાર્ડ આપવામાં આવ્યું છે કે તમે અમારી વસ્તુઓ ખરીદી એના માટે તમારો ધન્યવાદ. અને બાકી અંદર કંઈ આવ્યું છે નહીં. ઓકે મિત્રો, અમે જે મંગાવ્યું તો જે જ ફોટો હતો એ સેમ આવ્યું છે. અને જુઓ તમે, 30 ml છે અને એની અંદર પણ 30 ml જ લખેલ હતું. ને આટલી જો હાથમાં એ જે મેં મીશોની અંદર ફોટો જોયો તો એમાં જ પણ આ રીતના આટલું જ હતું હાઇટમાં પણ. તો પ્રોડક્ટ એની સારી આવે છે, સુગંધ પણ તેની સારી આવે છે. તો તમે મીશો પર ભરોસો કરી શકો છો. Thank you.